નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું એકદમ સરસ ક્રિસ્પી એવા કુંભણીયા ભજીયા. કુંભણીયા ભજીયા બનાવવા માટે લીલું ડુંગળી અને લીલું લસણ લઈશું બસો પચાસ ગ્રામ જેટલું. બે ધોઈને સરસ રીતે ઝીણા કટ કરી દેવાના છે. મેથી લઈશું ઝીણી સમારેલી સો ગ્રામ જેટલી. લીલી કોથમીર લઈશું પચાસ ગ્રામ જેટલી. કોથમીર ના હોય તો તમે ના નાખો તો પણ ચાલે. સાતથી આઠ નંગ જેટલા ઝીણા સમારેલા મરચાં લઈશું. આદુની પેસ્ટ લઈશું, અડધો ઇંચ આદુ છે તેની પેસ્ટ લીધેલી છે અને બધાને મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મીઠું ઉમેર્યા પછી મિક્સ કરી દેવાનું છે. હવે ધીમે ધીમે ચણાનો લોટ ઉમેરીશું. મેં અહીંયા બસો પચાસ ગ્રામ જેટલો ચણાનો લોટ લીધેલો છે. ધીમે ધીમે જ ઉમેરવાનો છે જેથી કરીને ગઠ્ઠા ના પડી જાય. અને આના અંદર બહુ ઓછા પાણીની જરૂર પડે છે, કારણ કે બધું લીલોતરી છે અને તેને ધોયું હોય એટલે તેના અંદર પાણીનો ભાગ રહી ગયો હોય. જોઈ શકો છો કેવું સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. ધીમે ધીમે ચણાનો લોટ હજુ ઉમેરી બરાબર રીતે ચણાના લોટને મિક્સ થવા દેવાનો છે અને જરૂર જણાય તેમ અહીંયા પાણી ઉમેરતું રહેવાનું છે. મેં અહીંયા પાંચથી છ ચમચી જેટલો જ પાણીનો ઉપયોગ કર્યો છે. આ આપણે જેમ ભજીયાનું ખીરું બનાવીએ છીએ તે રીતે ખીરું બનાવવાનું નથી.
તમે જોઈ શકો છો, આ જ રીતે બરાબર ખીરું તૈયાર કરવાનું છે. આમાં બહુ પાણીનો પણ ઉપયોગ થતો નથી અને આમાં સહેજ પણ મેં સાજીના ફૂલ એડ કર્યા નથી અને ખાંડનો પણ ઉપયોગ કર્યો નથી. તો હવે આપણે તેને તળી લઈશું. પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની છે, હાઈ રાખવાની નથી. હવે તમે જોઈ શકો છો, આ જ રીતે ભજીયા તળવાના છે. તેલ સરસ રીતે આવી ગયું છે. આ રીતે છૂટા છૂટા પાડવાના છે. તમે જોઈ શકો છો કેવા સરસ રીતે ભજીયા છૂટા છૂટા પડી રહ્યા છે. ધીમા તાપ ઉપર તળશો એટલે અંદરથી પણ સરસ રીતે ચડી જશે અને બહારથી ક્રિસ્પી બનશે. અને આ એકદમ નહિવત મસાલાથી બનેલા છે, જેથી કરીને સ્વાદમાં પણ બહુ જ સરસ લાગે છે. આ ભજીયા ચોમાસાની ઋતુમાં અને શિયાળામાં બહુ જ સરસ લાગે છે. ખાવામાં પણ બહુ જ ટેસ્ટી બને છે અને તમે આ ભજીયા બનાવશો તો બીજા ભજીયા તો જાણે ભૂલી જ જશો એવો સ્વાદ લાગે છે. જોઈ શકો છો, સરસ રીતે ભજીયા એકદમ ક્રિસ્પી બન્યા છે અને સરસ રીતે ચડી પણ ગયા છે. હવે તેને એક પ્લેટના અંદર નીકાળીને તેને ડુંગળી અને મરચાં સાથે સર્વ કરીશું. દેખતા જ મોંમાં પાણી આવે એવા કુંભણીયા ભજીયા તૈયાર છે. તો મને જરૂરથી જણાવજો આ કેવી લાગી રેસીપી. આવી જ નવી રેસીપી જાણવા માટે મારી ચેનલને આજે જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી કરીને મારા વીડિયો આપના સુધી પહેલાં પહોંચી જાય.